વિડીયોમાં હું તમને ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના નકશાને એકદમ મસ્ત રીતે અને માખણની જેમ સમજાવીશ કે ક્યારે લસરતા લસરતા તમારા મગજમાં બધા નકશા ઉતરી જશે એ તમને ખબર નહીં પડે. અને મારી ગેરંટી છે કે વિડીયોના એન્ડ સુધીમાં તમને બધા નકશા આરામથી આવડી જશે. એટલે વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી ધ્યાનથી અને આરામથી જોજો. અને વિડીયોના એન્ડમાં હું તમને ખૂબ જ મહત્ત્વની બે વાત કરવાનો છું અને આખી આખી પીડીએફ જેની અંદર બધા નકશા અને બાકી બધી વસ્તુ લખેલી છે એ તમે કેવી રીતના ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો એ પણ તમને જણાવું છું, બરાબર? એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે તમને બધાને ખબર છે કે નકશામાં તમને ચાર માર્કના નકશા પૂછાય છે અને ચારે ચારના સાવ રોકડા માર્ક છે, પણ નકશા માટે ખૂબ જ મહત્ત્વનું છે રાજ્ય યાદ રાખવા, બરાબર છે? અને રાજ્ય જો તમને આવડતા હોય તો બહુ સારું છે, ના આવડતા હોય તો તમને અત્યારે આવડી જશે, બરાબર? રાજ્ય યાદ રાખવાની એક સામાન્ય ટ્રીક છે એ આપણે અત્યારના જોશી. એ સિવાય અમુક અમુક જગ્યાએ મેં ટપકા કરેલા છે, તમે જોઈ શકો છો, બરાબર? એ ટપકા પણ કઈ જગ્યાએ છે તમારે યાદ રાખવાના છે. હવે એ શું કામ છે એ તમને ઓટોમેટિક આગળ ખબર પડી જશે. હવે સૌથી પહેલાં યાદ રાજ્ય યાદ રાખી દઈએ આપણે, બરાબર? જો આપણું સૌથી પહેલું રાજ્ય છે ગુજરાત, બરાબર છે? આપણી કર્મભૂમિ, જન્મભૂમિ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી નીચે એક ટપકું મેં આપેલું છે, અત્યારે તમે એ ટપકું યાદ રાખજો, ગુજરાત. એની ઉપર આવશે રાજસ્થાન, રાજસ્થાનમાં સાઈડમાં એક ટપકું છે. એની ઉપર હરિયાણા અને પંજાબ છે, પણ અત્યારે આપણે જોતા નથી, મહત્વના રાજ્ય જ જોવા છે, બરાબર? તો ગુજરાત, રાજસ્થાન, પછી જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. જમ્મુ કાશ્મીરમાં સાઈડમાં વચ્ચે એક ટપકું છે. પછી અહીંયા ઉત્તરાખંડ, ઉત્તરાખંડમાં નીચે એક ટપકું છે. પછી ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં સાઈડમાં એક નીચે ટપકું છે, બરાબર? પછી જે લાઈન છે, લાઈન ઉપર આપણે અહીંયા આવી જાય. બાજુમાં જે દેશ છે એ દેશ કયો છે? બાંગ્લાદેશ, તમને બધાને ખબર હોવી જોઈએ, બરાબર? એની બાજુમાં પશ્ચિમ બંગાળ, એની બાજુમાં ઝારખંડ, એની બાજુમાં છત્તીસગઢ. એટલે પશ્ચિમ બંગાળમાં નીચે એક ટપકું છે અહીંયા, બરાબર છે? ઝારખંડમાં જે કર્કવૃત છે, વચ્ચે જે લાઈન તમને દેખાતી હતી ડ્રો કરેલી, અહીંયા વચ્ચે એક ટપકું છે. છત્તીસગઢમાં વચ્ચોવચ્ચ એક ટપકું છે, બરાબર છે? ચાલો, આટલું ક્લિયર થઈ ગયું. ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. ગુજરાત, એની ઉપર રાજસ્થાન, એની ઉપર જમ્મુ કાશ્મીર, એની બાજુમાં લદ્દાખ, નીચે ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશ, પછી પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ. આટલું ક્લિયર થઈ જાય, બરાબર છે? મધ્યપ્રદેશમાં નીચે સાઈડમાં એક ટપકું છે. હવે આપણે નીચે ઉતરીએ. આપણે પહેલા ઉપરનો ત્રિકોણ બની ગયો, નીચેથી આપણે ઉપર જશે પાછા. પહેલા ઉપરથી નીચે ગયા હતા, હવે નીચેથી ઉપર જશે. જો મધ્યપ્રદેશથી નીચે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાં તમે જોઈ શકો છો અહીંયા ખાંચ જેવું છે, બરાબર? એક કિનારી છે, અહીંયા ખાંચ જેવું છે, અહીંયા ટપકું કરેલું છે. પછી જે અર્ધ વર્તુળાકાર છે એ ગોવા છે આપણું, બરાબર છે? પછી કર્ણાટક, એની નીચે કેરળ, બાજુમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઓડિશા, બરાબર છે? ફરીથી મધ્યપ્રદેશની નીચે મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, એની બાજુમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, પછી તેલંગાણા અને ઓડિશા, તેલંગાણા અને ઓડિશા. હવે જો કેરળ અને તમિલનાડુમાં વચ્ચે એક ટપકું છે. પછી તમે જોઈ શકો છો આંધ્રપ્રદેશ છે ને, જો હું અહીંયા ઝૂમ કરું એટલે તમને તમને થોડુંક બ્લર લાગતું હશે, પણ આંધ્રપ્રદેશ થોડુંક આમ વિસ્તાર થોડો લાંબો રાજ્ય છે, બરાબર, લાંબુ રાજ્ય છે. તો અહીંયા છેલ્લે એક ટપકું આપેલું છે ઓડિશાની નીચે, આમ તો આંધ્રપ્રદેશમાં, તેલંગાણામાં વચ્ચે વચ્ચે એક ટપકું છે. ચાલો આટલું ક્લિયર થઈ જાય, બરાબર. હવે આપણે આવી જઈએ પૂર્વ બાજુ. ગુજરાત ક્યાં છે? પશ્ચિમ બાજુ. પછી આપણે આવી પૂર્વના રાજ્ય બાજુ. પૂર્વમાં સૌથી ઉપર છે અરુણાચલ પ્રદેશ, વચ્ચે છે અસમ, પછી ત્રણ રાજ્ય મહત્વના છે, એનું નામ છે નાગમણી મિઝો. યાદ કેમ રાખવાનું? નાગમણી મિઝો, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ. નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ. ઉપર અરુણાચલ પ્રદેશ, પછી અસમ, અસમમાં સાઈડમાં એક ટપકું જ યાદ રાખજો, નાગમણી અને મિઝો. આટલું ક્લિયર, બરાબર. ફરીથી એકવાર છેલ્લી વાર આપણે બધા રાજ્ય જોઈએ. ગુજરાત, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, બરાબર. પછી અરુણાચલ પ્રદેશ, અસમ, નાગાલેન્ડ, મણિપુર ને મિઝોરમ. આટલું ક્લિયર, બરાબર છે. હવે ચેપ્ટર નંબર આઠ ઉપર આવી જઈએ આપણે. ચેપ્ટર નંબર આઠમાંથી તમને એક શું હોય છે, નકશો પૂછાતો હોય છે, કુદરતી સંસાધનવાળું ચેપ્ટર છે આ. આની અંદર પાંચ છ મોસ્ટ આઈએમપી છે, બરાબર. જેમાં પાંચમું અને છઠ્ઠું જુઓ, પર્વતીય જમીન અને રણ પ્રકારની જમીન. આમાં કો કોઈને ના આવડે એવું ના બને, બધાને આવડતું હોય. પર્વતીય જમીન ક્યાં છે? જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં. જે હિમાલય આવેલું છે, હિમાલય ક્યાં છે? જમ્મુ કાશ્મીરમાં અને લદ્દાખમાં. તો આપણે અહીંયા પર્વતીય જમીન ટીક કરી નાખશી, આડી આડી લીટી કરી નાખશી કે કાંઈ પણ તમને જે ઠીક લાગતું એ પ્રમાણે કરવાનું છે. રણ પ્રકારની જમીન ક્યાં છે? તો કે રાજસ્થાનમાં. આ બે આવડી જાય, બરાબર. હવે પેલા ચાર છે ને વારંવાર પૂછાય છે, વારંવાર બોર્ડની જ્યાં ફૂદડી કરેલા છે ને એ મોસ્ટ આઈએમપી છે. બોર્ડની એક્ઝામમાં પાછલા ચાર પાંચ વર્ષના પેપર તમે ઉપાડીને જોઈ લેજો, બરાબર, એમાં હશે જ, જ્યાં જ્યાં ફૂદડી કરેલી છે ને એ મેં, બરાબર છે. અને વારંવાર પૂછાય છે ને આ વખતે પણ પૂછાઈ શકે છે, એટલે એકવાર ધ્યાનથી જોજો, બરાબર. તો કાંપની જમીન, કાંપની જમીન ક્યાં છે? ઉત્તર પ્રદેશમાં, બરાબર છે. હવે તમે સમજી શકો છો કે જ્યાં વધારે નદી હોય ને એ નદી શું કરતી હોય? પોતાના પાણીની સાથે કાંપ લઈ આવતી હોય, બરાબર. અને અહીંયા કાંપની જમીન બનતી હોય. તો ઉત્તર પ્રદેશ અને એની બાજુમાં બિહાર છે, ત્યાં કાંપની જમીન વધારે છે. અત્યારે આપણે એક જ યાદ રાખશી, એક જ રાજ્ય, બરાબર, ઉત્તર પ્રદેશ અને બિહાર, બાજુમાં બિહાર છે, અહીંયા કાંપની જમીન છે. ક્લિયર આટલું, બરાબર છે. પછી આવશે, એક જ મિનિટ, ચાલો, પછી આવશે કાળી જમીન. કાળી જમીન ક્યાં છે? મધ્યપ્રદેશમાં. આખા ભારતની વચ્ચે વચ્ચે મધ્યપ્રદેશ છે, અહીંયા કાળી જમીન છે, બરાબર. પછી રાતી જમીન, તો નાગમણી મિઝો. તમારે યાદ શું રાખવાનું છે? રાતો નાગ, રાતો નાગ, બરાબર છે. મતલબ કે રાત રાતી જમીન ક્યાં આવશે? નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમની અંદર રાતી જમીન છે. હવે મોસ્ટ આઈએમપી પડખાવ જમીન અથવા તો લેટેરાઇટ જમીન, બરાબર છે, એ છે ગોવાની કિનારીમાં. ગોવાની કિનારીનો મતલબ શું? તમે અહીંયા જોઈ શકો છો ગોવા, બરાબર છે, અહીંયા કિનારે કિનારે હાઈલે રાખવું તમારે, કર્ણાટક અને કેરળ બાજુ, ગોવા, કર્ણાટક અને કેરળ કિનારી ટીક કરી નાખવાની આખી, બરાબર છે. તમારે એવું લાગે તો ચોપડીમાં એક હરખી રીતે જોઈ લેવું કે લેટેરાઇટ જમીન કેવી રીતના છે, મેં જે કીધું ને એ પ્રમાણે જ છે, બરાબર છે. આખે આખું રાજ્ય ટીક કરવા નથી, હા આખે આખું ગોવા નાનું છે, ગોવા ટીક કરી નાખજો, પણ કર્ણાટક કે કેરળ આખું ટીક કરવાનું નથી, એની ખાલી કિનારીનો થોડોક ભાગ ટીક કરવાનો છે. અહીંયા શું છે? લેટેરાઇટ જમીન છે. આટલું યાદ રહી જશે, આમાં કંઈ વાંધો નથી ને? બસ આ તમારો એક રોકડો થઈ ગયો. આ ચેપ્ટર નંબર નવ જે આપણે પછી જોઈ જઈએ, એ પહેલાં ચેપ્ટર નંબર દસ જોઈ લઈ. સાવ સહેલું. કૃષિમાં કૃષિમાં જો ધારો કે તમને ઘઉં પૂછાય, જુવાર પૂછાય, બાજરી, મકાઈ, જવ પૂછાય, કોઈ પણ પ્રકારનું કઠોળ પૂછાય, કોઈ પણ પ્રકારના તેલીબિયા પૂછાય, પછી એમાં અળસી આવી જાય, એરંડા આવી જાય, કપાસિયા છે એ આવી જાય, બરાબર છે. કોઈ પણ તેલીબિયા પૂછાય, તલ છે ને એ બધી વસ્તુ, બરાબર. પછી કપાસ અથવા તમાકુ પૂછાય, બધામાં તમારે ગુજરાત ટીક કરી નાખવાનું, આંખ બંધ કરીને ગુજરાત, બરાબર છે. અને ગુજરાતમાં કયો ભાગ? તો દક્ષિણ ગુજરાતનો. જુઓ એ પણ સમજાવી દઉં એકવાર. ગુજરાતમાં તમને વચ્ચોવચ્ચ કર્કવૃત લાઈન જઈ છે ને, એની ઉપરનો ભાગ તમને બધાને ખબર હોવી જોઈએ, એ જે કચ્છનો ભાગ, કચ્છ જે રણ પ્રદેશ છે, અહીંયા ઉગે તો છે પણ એટલું બધું નથી ઉગતું, પણ આપણે ટીક કયું કરવાનું? દક્ષિણ ગુજરાતનું, જે મેં આ ટપકું કરેલું છે ને એની આજુબાજુનો પ્રદેશ, બરાબર છે. આટલું ક્લિયર થઈ ગયું, બરાબર છે. ચાલો એક જ મિનિટ. હવે પછી આગળ વાત કરીએ આપણે તમિલનાડુ અને કેરળની. દક્ષિણના બે રાજ્ય તમિલનાડુ અને કેરળ. તો આમાં શું ઉગે છે? ડાંગર ઉગે છે. ડાંગર તમને બધાને ખબર છે, ભાત, બરાબર છે. હવે જે સાઉથ ઇન્ડિયન લોકો જે ઈડલી ઢોસા ને બધી વસ્તુ ખાતા હોય એમાં ભાતનો ઉપયોગ થતો હોય છે. પછી નાળિયેર, એ દક્ષિણનો બાજુનો ભાગ છે, અહીંયા શું છે દરિયો છે એટલે નાળિયેર વધારે ઉગતા હોય. રબર પણ અહીંયા છે. કોફી અને કોકો ફૂદડી કરી જુઓ તમે, એ વારંવાર પૂછાય છે આ ચેપ્ટરમાંથી. કોફી અને કોકો કેરળ અને તમિલનાડુમાં વધારે ઉગતા હોય છે, બરાબર છે. કેરળ અને તમિલનાડુમાં કોફી અને કોકો વધારે ઉગે છે, યાદ રાખજો. અસમમાં ચા, ચા પણ ફૂદડી કરેલી છે, જો જોઈ શકો છો બાજુમાં ચા છે એ અસમમાં ઉગતી. અસમ ક્યાં છે? સાઈડમાં પૂર્વની બાજુ, તમને એકવાર દેખાડી દઉં, બરાબર છે. ચલો અહીંયા સાઈડમાં અસમ છે, બરાબર. તો આટલું ક્લિયર થઈ ગયું. પછી શેરડી તો ઉત્તર પ્રદેશ, જ્યાં આપણે ઓલી કાંપની જમીન હતી ને ત્યાં જ શેરડી ઉગે છે. અને પશ્ચિમ બંગાળમાં શણ ઉગે છે. પશ્ચિમ બંગાળ એટલે કયું? તો કે ભાઈ બાંગ્લાદેશની એક્ઝેક્ટ બાજુનું રાજ્ય, બરાબર છે. તો જોઈ શકો છો બાંગ્લાદેશની એક્ઝેક્ટ બાજુનું રાજ્ય પશ્ચિમ બંગાળ છે. તો ચાલો આ બે ચેપ્ટર ક્લિયર થઈ ગયા. આમાંથી ગમે એ પૂછે તમને આવડે કે ના આવડે? આવડે ને, બરાબર. ત્યાંથી તમારા બે માર્ક રોકડા થઈ જશે. હવે એ સિવાયના જે ચેપ્ટર નંબર નવ અને ચેપ્ટર નંબર તેર જોઈ લઈએ આપણે, બરાબર છે? હવે જે ટપકા કર્યા હતા ને એ ટપકા તમને કામ આવશે, બરાબર? તો પેલા ખાલી વાંચી લ્યો, પછી તમને ઓટોમેટિક ખબર પડી જશે. ગીર ક્યાં આવ્યું? તો દક્ષિણ ગુજરાતમાં, બરાબર છે? અહીંયા દક્ષિણ ગુજરાત નહીં, દક્ષિણ ગુજરાત છે, એ જરાક લખવામાં આડળું લખાઈ ગયું છે. પછી બીજું રણથંભોર, તો પૂર્વ રાજસ્થાનમાં, તો રાજસ્થાનની પૂર્વ બાજુ. ફૂદડી કરી છે, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે, એ પહેલાં વાંચવાના, બાકી બધી વસ્તુ વાંચવાની છે પણ એ પછી. દચીગામ જમ્મુ કાશ્મીરમાં, કોર્બેટ ઉત્તરાખંડ, ચંદ્રપ્રભા ઉત્તર પ્રદેશની અંદર પણ બિહાર અને ઉત્તર પ્રદેશની વચ્ચે, કાઝીરંગા અસમ, સુંદરવન તો કે પશ્ચિમ બંગાળ, એતુર નાગરમ એ ક્યાં છે? તેલંગાણા, પેરિયર ક્યાં છે? દક્ષિણ તમિલનાડુમાં, અને કાન્હા અહીંયા મધ્યપ્રદેશના દક્ષિણ પૂર્વમાં કાન્હા જે આવેલું છે, બરાબર છે? હવે આ અમુક અમુક શું આપેલું તમને દસે દસ અમુક છે એ અભયારણ્ય છે, અમુક જૈવ રાષ્ટ્રીય ઉદ્યાન છે, આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ, બરાબર છે? એ તમારે જોઈ લેવાનું. અત્યારે મેં તમને ખાલી નામ જ આપેલા છે. હવે તેરમું ચેપ્ટર ઉત્પાદન ઉદ્યોગમાં લોખંડ પોલાદમાં ત્રણ મોસ્ટ આઈએમપી છે. કઈ કઈ જગ્યા? તો ઝારખંડનું જમશેદપુર, પછી ઓડિશામાં આવેલું રાઉરકેલા અને છત્તીસગઢમાં આવેલું ભિલાઈ, બરાબર છે? સુતરાઉ કાપડ તો કે મુંબઈની અંદર ખૂબ જ પ્રખ્યાત છે, બરાબર? એટલે કે અહીંયા ઉદ્યોગ છે એના. અને જહાજ બાંધકામ છે એ મુંબઈ અને વિશાખાપટ્ટનમમાં છે, બરાબર છે? હવે ઓલા ટપકા કરે ને ટપકા તમને કામ આવશે, જોઈ શકો છો. ગીર ક્યાં છે? ગીર ગુજરાતના દક્ષિણમાં, મેં તમને પહેલા કીધું હતું એ જ છે, બરાબર? ટપકું કરેલું જોઈ શકો છો. રાજસ્થાનમાં રણથંભોર અહીંયા સાઈડમાં આવેલું છે, એ જ ટપકા જો અહીંયા ટપકા કરેલા છે બધા, બરાબર છે? જમ્મુ કાશ્મીરમાં લદ્દાખની બાજુમાં દચીગામ છે, બરાબર? પછી ઉત્તરાખંડમાં નીચે કોર્બેટ આવેલું છે. ઉત્તર પ્રદેશમાં સાઈડમાં શું છે? ચંદ્રપ્રભા છે, બરાબર છે? પછી અસમમાં વચ્ચે શું છે? કાઝીરંગા છે, જોઈ શકો છો, બરાબર છે? થોડુંક બ્લર થતું હોય તો હલાવી લેજો, કારણ કે હું અહીંયા ઝૂમ કરું છું ને એટલે બ્લર થતું હશે. ક્લિયર થઈ જાય. પશ્ચિમ બંગાળમાં નીચે સુંદરવન આવેલું છે, બરાબર છે? એટલે ઝારખંડમાં ઉદ્યોગ આવેલો છે કયો? જમશેદપુરનો. જો ઓલી કર્કવૃતની વચ્ચે લાઈન જે છે ને અહીંયા જમશેદપુરનો ઉદ્યોગ છે. છત્તીસગઢમાં વચ્ચોવચ આખે આખું છત્તીસગઢ છે એમાં વચ્ચોવચ ભિલાઈ આવેલું છે, બરાબર છે? મધ્યપ્રદેશમાં મેં કીધું હતું પૂર્વ બાજુ અને દક્ષિણ બાજુ, દક્ષિણ પૂર્વમાં મધ્યપ્રદેશ તો કેવડું મોટું છે, પણ આપણે અહીંયા નથી જોવાનું, મધ્યપ્રદેશની નીચેની બાજુ અને પૂર્વની બાજુ કાના આવેલું છે, બરાબર છે? પછી તેલંગાણામાં વચ્ચોવચ્ચ એતુર નાગરમ છે, આની પહેલા એકવાર બોર્ડમાં પૂછાયેલું છે, બરાબર છે? પછી ઓડિશામાં જો ઓડિશાની નીચે ઓડિશાની નીચે અને આંધ્રપ્રદેશમાં આવેલું કયું છે? વિશાખાપટ્ટનમ. વિશાખાપટ્ટનમ છે આંધ્રપ્રદેશમાં, પણ કોની નજીક છે? ઓડિશાની નજીક છે, એટલે એ ટપકું યાદ રાખજો.
પછી કેરળ અને તમિલનાડુમાં નીચે, આમ તમિલનાડુના દક્ષિણ ભાગમાં શું આવેલું છે? પેરિયર આવેલું છે, બરાબર? તો અહીંયા તમારા બધા નકશા કમ્પ્લીટ થઈ ગયા, બરાબર? આટલું યાદ રાખો, કાંઈ વાંધો ના આવે. અને સાઈડમાં ઓલું નાગમણી મિઝો તો છે જ, તમને ખબર જ હશે, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ, બરાબર છે? આ તમારા બધા નકશા કમ્પ્લીટ, બરોબર છે? હવે કાંઈ તમને ડાઉટ રહી ગયું તો મને પૂછી શકો છો કમેન્ટ કરીને. આટલી વાર ક્લિયર થઈ છે, બરાબર? ચારમાંથી ચાર માર્ક રોકડા છે. અને એ સિવાય તમને જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એ પણ એકવાર તમે ધ્યાનથી જોઈ લેજો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર એક, બે અલગ અલગ તમને આપેલા છે, બરાબર છે? તમને રાજ્ય તો આવડી જ ગયા છે, બરાબર? તો ક્યાંથી ક્યાં સુધી રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે ને એ તો એકવાર વાંચી લેજો. આમ તો નથી પૂછાવાનો, પણ કોકવાર પાછલા ચાર પાંચ વર્ષના બોર્ડના પેપર જોઈએ ને એમાંથી બે પેપરની અંદર તમને એ પૂછાયેલું છે, બરાબર? કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર બે છે એ ક્યાંથી ક્યાં સુધી છે, તો અસમથી દિબ્રુગઢ સુધીનો અલગ અલગ જે આવેલું છે એ પૂછાઈ શકે છે, તો એકવાર જોઈ લેજો એ, બરાબર છે? બાકી આમાંથી લગભગ પૂછાશે, કાંઈ વાંધો નહીં આવે. આટલું ક્લિયર? હવે જે મહત્વની વાત છે એ તમને કહેવાનું છું, બરાબર? એક વાત ખૂબ જ મહત્વની છે જે હું જનરલી કોઈ દી મારા વિડીયોમાં કહેતો નથી તમને, પણ આ વિડીયોમાં હું તમને કહું છું કે જો પહેલાં તો એ તમને આખો વીડિયો અહીંયા સુધી જોઈ લીધો હોય તો જરા કંઈક ગમ્યું હોય, લાગ્યું હોય કે ના કાંઈક નવું નોલેજ મળ્યું, અમને કાંઈક નવું શીખવા મળ્યું, બરાબર છે? તો વિડીયોને એકવાર લાઇક કરો, સારું એવું કમેન્ટ કરો. આવું તમને શું કામ કહું છું? આવું મને મજા આવે એટલા માટે નથી કહેતો, તમારા લોકોના વિદ્યાર્થીઓ માટે જ કહું છું. કારણ કે યુટ્યુબનું જે છે ને એ એક એલ્ગોરિધમ એવું છે કે જે વિડીયોની અંદર લાઇક વધારે આવેલી હોય, કમેન્ટ હોય, સબસ્ક્રાઈબર વધારે હોય, તો એમાં શું થતું હોય કે યુટ્યુબ છે ને બાકીના જે આ જે વિડીયોઝ છે ને ઘણા બધા લોકોને સુધી પહોંચાડે, ઓટોમેટિક પહોંચી જતા હોય, બરાબર છે? તમારામાંથી ઘણા નવા લોકો હશે, એ લોકોના ઓટોમેટિક વીડિયો પહોંચ્યો હશે, બરાબર છે? એના પર તમે ક્લિક કર્યું હશે તો એનાથી વધારે બીજા વિદ્યાર્થીઓને ફાયદો થાય. મારા કરતાંય તમારો ફાયદો હું વધારે જોઉં છું, બરાબર છે? તમારા સુધી આ વીડિયો આખો ફ્રીમાં જ પહોંચ્યો છે, બરાબર? એટલે એટલા માટે તમને કહું છું કે એકવાર લાઇક કરો, વિડીયોને સબસ્ક્રાઈબ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો કે ભાઈ આવી રીતના નકશા યાદ રાખશો તો તમને વાંધો નહીં આવે. આ પહેલી મહત્વની વાત. બીજું કે તમારે આખી આખી પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક મેં ચેનલ આપેલી છે, WhatsApp channel, બરાબર છે? જે નવી જ ક્રિએટ કરેલી છે, ઘણા બધા વિદ્યાર્થીઓમાં જોડાયેલા નથી, બરાબર છે? એમાં તમે જોઈન થઈ જાઓ. હવે એમાં મારો નંબર તમને નહીં દેખાય ને તમારો નંબર બીજા કોઈને દેખાશે નહીં, એટલે તમે ચિંતા કરવાની જરૂર નથી. વોટ્સએપ ચેનલમાં તમે જોઈન થઈ જાઓ. એમાં હું આખી આખી પીડીએફ અને આ સિવાયની જે સામાજિક વિજ્ઞાનના જે મોસ્ટ આઈએમપી એકસો ને એકાવન જેટલા મેં વિભાગ એના સવાલ જવાબ સોલ્વ કરાવેલા છે, ચેનલ ઉપર તમે વીડિયો આખો જોઈ શકો છો. એની પીડીએફ પણ ફ્રીમાં અપલોડ કરી નાખીશ. વિજ્ઞાનના પણ કરાવે છે, એ પણ ફ્રીમાં અપલોડ કરવાનો છું, બરાબર છે? એ તમે બધી વસ્તુ વાંચજો. પાછલા વર્ષના બોર્ડની એક્ઝામમાં પૂછાયેલા ક્વેશ્ચન ઘણા બધા છે અને એ વારંવાર પૂછાતા હોય છે, એટલે એકવાર ધ્યાનથી વાંચી લેજો, બરાબર છે? વીડિયો ના જોઈએ તો ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો. અને આનાથી વધારે મહત્વની એક વાત છે કે આવી જ રીતના મેં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સરની પીડીએફ છે એ બનાવેલી છે બધા વિષયની, સ્ટાન્ડર્ડ ગણિત, બેઝિક ગણિત, સામાજિક વિજ્ઞાન, પછી વિજ્ઞાન, એ સિવાય ઇંગ્લિશ છે, સંસ્કૃત છે, અને આખી બધાની પીડીએફના વિડીયોઝ કેવી રીતના વાંચવું, કેવી રીતના તમારે ઓછી મહેનતે Smart work કરવું, બધાના વિડીયોઝ અવેલેબલ છે. બધાની લિંકનું પ્લેલિસ્ટ બનાવેલું છે, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. એ સિવાય બધી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો, બરાબર? ત્રણ પીડીએફ તમે લ્યો ને, બરાબર, તો તમને પાંચ પીડીએફ ઓટોમેટિક મળી જશે, બરાબર છે? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, સાવ ટોકન ચાર્જ તમારા માટે રાખેલો છે, બરાબર? આના કરતાં તમારી ગાઈડ છે એ વધારે, એક વિષયની ગાઈડ એ વધારે મોંઘી હશે. આમાં હું એટલા જ રૂપિયામાં હું તમને પાંચે પાંચ પીડીએફ આપી શકું છું, બરાબર છે? અને તમે ડાઉનલોડ કરશો, ઓટોમેટિક પેમેન્ટ કરશો એટલે તમારા જે ફોન નંબર અને ઈમેલ એડ્રેસ હશે એ ઈમેલ આઈડીની અંદર તમને પીડીએફની લિંક આખી મળી જશે, પીડીએફ તમને મળી જશે, બરાબર? તમે ડાઉનલોડ કરો, પ્રિન્ટ કઢાવો, એવું લાગે તો તમારા જે ફ્રેન્ડ્સ છે એની સાથે તમે શેર કરીને તમે વેચાતી લઈ શકો છો, બરાબર? સાવ ટોકન ચાર્જ ઓછા રૂપિયામાં રાખેલું છે. એટલે આવી રીતના મેં સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન વિજ્ઞાનના બધાના આપેલા છે, બરાબર? એકવાર ખાલી વીડિયો જોઈ લેજો, તમને એવું લાગે પીડીએફ નથી લેવું વાંધો નહીં, ખાલી વિડીયોનું સ્ટાર્ટિંગ જોઈ લેજો, કેવી રીતના વાંચવું એ તમને ઓટોમેટિક ખબર પડી જશે. આટલું ક્લિયર છે, બરાબર? તમારા માટે આ બધી વસ્તુ બનાવતો હોઉં છું, ઘણી બધી મહેનત પડતી હોય એટલે તો હું તમને વારંવાર આટલું ફોર્સ કરીને કહેતો હોઉં છું, બરાબર? તો આ આટલું જ છે આ વિડીયોની અંદર જે મહત્વની વાત કરવાની હતી મેં તમને અત્યારના કહી દીધી છે. અને બાકી કાંઈ પણ ડાઉટ હોય તમે મને કમેન્ટ કરી શકો છો, હું તમને જરૂરથી કમેન્ટનો રિપ્લાય આપીશ. એ સિવાય આવી જ રીતના મોસ્ટ આઈએમપી ચેપ્ટર્સના જે વિડીયોઝ છે, એ સિવાય મોસ્ટ આઈએમપી જે ક્વેશ્ચન આન્સર એ સોલ્વ કરાવતો હોઉં છું આ વીડિયો ચેનલની અંદર, એટલે ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. બાકી મળીએ આપણે next time. Okay, wish you all the best તમારી એક્ઝામ માટે.